ભીલડી અને ડીસા પંથકમાં દશામાના વ્રતની ભવ્ય પૂર્ણાહુતિ. બહેનો દ્વારા માતાજીની પ્રતિમાની ધામધૂમથી વિસર્જન કરાયું. ભીલડી સહિત સમગ્ર રાજ્યમાં આજે દશામાના વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. છેલ્લા 10 દિવસથી બહેનો દ્વારા શ્રદ્ધાભાવે દશામા માતાજીની આરાધનાને ઉપાસના ચાલી રહી હતી. આજે વ્રતના અંતિમ દિવસે શ્રદ્ધાળુ બહેનો અને યુવતીઓ ઉમંગભેર માતાજીની મૂર્તિનું વિસર્જન કર્યું. વિસર્જન યાત્રા વાતે ગાતે, ઢોલ નગારા અને જયકારોના નાદ સાથે ભક્તિમય વાતાવરણ બન્યું. બહેનો દ્વારા માતાજીના સંગીતમય ભજનોથી સમગ્ર વિસ્તારને ભક્તિમય બનાવી દીધું હતું. જાગરણ દરમિયાન ડીસા શહેરમાં આવેલા દશામાના મંદિર ખાતે શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી. મોડી રાત સુધી ભક્તોનો ધસારો જોવા મળ્યો. વિસર્જન પૂર્વે રાત્રે દશામાના મંદિરમાં અને ભક્તોના ઘરો અને મહોલ્લામાં ઠેર ઠેર જાગરણ યોજાયું, જેમાં ભક્તો ધૂન, ગરબા અને આરતી દ્વારા માતાજીને રીઝવ્યા. સમગ્ર પંથકમાં ભક્તિભાવ અને આનંદના શણગાર વચ્ચે આજે દશામાના વ્રતનો વિધાન પૂર્ણ સંપન્ન થયો. અમુક જગ્યાએ વિસર્જન વખતે ભક્તોના ભાવુક દ્રશ્ય પણ જોવા મળ્યા. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.